Sikandar જેમ આખી દુનિયાને સર કરવા માટે નીકળ્યો હતો એમ ગીરનો રાજા સિંહ હવે ગીરની આસપાસના વધુને વધુ ગામડાની આસપાસ વિહાર કરી રહ્યો છે.
नहीं, ये झुंड अलग था, वो झुंड अलग है।
હજારો ગામડામાં એ નિયમિત રીતે જોવા મળે છે અને નવા નવા ગામડાઓમાં આપણે જોઈએ છીએ કે સિંહો પહોંચ્યા હોવાના વાવડ મળે છે. હમણાં જ વરસાદી માહોલમાં જાફરાબાદની એક સોસાયટીના સીસીટીવી કેમેરાના આ દ્રશ્યો તમે જુઓ કે એમાં એક પછી એક સિંહો કેમેરામાં દેખાઈ રહ્યા છે અને આ ત્રણ સિંહોની પાછળ પણ વધુ બે સિંહો જોવા મળી રહ્યા છે. રાજુલા અને જાફરાબાદ સિંહો માટે જાણે ગમતા વિસ્તાર હોય તેમ અહીંયા લગભગ દરરોજ સિંહો ગ્રામ્ય વિસ્તારોમાં અને રાત્રિના તો ગામની અંદર પ્રવેશતા હોય એવું જોવા મળે છે. સવારે ઉઠીને સીસીટીવી કેમેરા જ્યારે ગ્રામજનો જુએ ત્યારે એમને અંદાજ આવે છે કે એમની આસપાસથી તો જંગલનો રાજા પસાર થઈ ચૂક્યો છે. પૂરા વિશ્વમાંથી લોકો સિંહને જોવા સાસણમાં આવે છે, પરંતુ ગીરની આસપાસ વસનારા લોકો તો સિંહોના છાશવારે દર્શન કરે છે અને દરેક વખતે દર્શનની સાથે એમને એટલો જ રોમાંચ થઈ રહ્યો છે. આ પરિસ્થિતિ એવી છે કે તમને રોમાંચ જરૂર થાય, પરંતુ એ જોખમી પણ એટલું જ છે. અહીં વસનારા લોકોને સિંહોની સાથે રહેવાનો આનંદ જરૂર છે, પરંતુ એમનું અગવડ તમે જુઓ તો ઘણી બધી વખત એવું બનતું હોય છે કે રાત્રિના સમયે જો સિંહો ત્યાં આવતા હોય તો એમણે ખૂબ જ સલામતી રાખવી પડે છે. ગીરના ઘણા બધા ગામડાઓમાં એમણે જે મકાનો બનાવેલા હોય છે એમાં એમણે દિવાલો કરવી પડે છે, કારણ કે સિંહ અંતે તો જોખમી પ્રાણી છે. તમે સિંહના નવા નવા મુકામની વાત જો સાંભળો તો જેસર ભાવનગર પાસેનું છે, ત્યાં સિંહોએ નવો મુકામ બનાવ્યો છે. ત્યાં મોટી સંખ્યામાં સિંહો વસી રહ્યા છે. આવી જ રીતે અમરેલી જિલ્લો જે છે તેમાં સિંહોની સૌથી વધુ સંખ્યા છે અને અહીંના જે ગામડા છે એમાં ઘણી બધી વખત એવું બને છે કે સિંહો અને દીપડા જેવા પ્રાણીઓ ગામમાં ઘૂસે છે અને ગામમાં ફરતા ગાયો ભેંસોનો તો એ શિકાર કરે જ છે, સાથોસાથ ઘણી બધી વખતે ગૌશાળામાં પ્રવેશી અને તેમાં રહેતા અબોલ જીવોને પણ ઉઠાવી જાય છે. ઘણી બધી વખત એવું બને છે કે ગામમાં એ લોકો ઉપર પણ હુમલા કરે છે. અત્યારની પરિસ્થિતિ જોઈએ તો આવા બનાવો હજુ ખૂબ જ ઓછા બને છે, પરંતુ આ તમામ ઘટનાઓનું આકલન કરી અને વન વિભાગ જો ગ્રામ્ય વિસ્તારોની પરેશાની સમજે તો સિંહોની અને ગ્રામ્યજનો વચ્ચેની સંવાદિતા વધુ બહેતર બની શકે એમ છે. તમે આ દ્રશ્ય પણ જુઓ કે કેવી રીતે જંગલના રાજા ગામમાં પ્રવેશે છે. આ વિડીયો બહુ વાયરલ થયેલો હતો કે જેમાં સિંહો ગામમાં એટલે કે ગામની બજારમાં પ્રવેશી રહ્યા છે. શહેરમાં વસનારા લોકોને તો ગામડાની બજાર વિશે અંદાજ ના હોય, પરંતુ નાના ગામોમાં એક ઊભો જે રોડ હોય એ જ બજાર ગણાતો હોય છે. અને આ તમે જુઓ કે દિવાલ છે એમની પાસે sinh ઊભા છે અને જમ્પ કરવાની કોશિશ કરે છે. સિંહો ખરેખર આમ જોવા જઈએ તો બહુ સારા જમ્પિંગ જેક નથી, પરંતુ આટલી જે દિવાલ દેખાય છે એટલી તો એ જરૂરથી ઓળંગી જતા હોય છે. ચોમાસાની ઋતુમાં સિંહો વધુ સંખ્યામાં ગામડા તરફ આવે છે, કારણ કે જંગલમાં મોટાભાગે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાય ત્યાં મેગેટ્સ અને જીવાત મચ્છરોનો ત્રાસ થાય છે. દરિયાકાંઠા આસપાસ સિંહોના નવા મુકામ વિશે તો સંશોધન પણ થઈ રહ્યું છે. આ તમે જુઓ, પીપાવાવ આસપાસ હવે ઘણી બધી વખત સિંહો જોવા મળે છે. એટલે માત્ર સિંહો જંગલમાં જ વસે છે એવું નથી, એમણે કોસ્ટલ બેલ્ટ ઉપર નવા મુકામો બનાવ્યા છે. સિંહોનું વિચરણ વિસ્તરી રહ્યું છે અને એ વધુને વધુ માનવીઓની નજીક આવી રહ્યા છે.